તમારો દુબળો દી હોય, જ્યારે નબળો સમય હોય ત્યારે કોઈ તમારું હગું નથી થતું. એટલે એક સમય હતો ત્યારે આમ હાર્મોનિયમ વગાડવાની ના પાડતા કે ભાઈ મારો હાર્મોનિયમ ન વગાડતા તમે એમ. સ્વાર્થની દુનિયામાં સ્વાર્થની સગાઈ છે. મારી પાસે ખુદનું વાહન નહોતું ત્યારે વાહનમાં બેસાડવાની ના પાડતા કે ભાઈ અમે તો આમાં ઘણીવાર પ્રોગ્રામ પતે એટલે કંઈક તમારી ગાડીમાં હતા કે જગ્યા નથી. મારા બા બાપુજીએ બહુ સંઘર્ષ કર્યો છે, બહુ એટલે બહુ. આ મને બધું એ બધું જ ફળ્યું છે. બાકી એટલી ઉંમરે તો આપણું શું એમ. મારા મમ્મીની એવી ઈચ્છા હતી કે કોઈ સરકારી નોકરી કરે એમ. મારા જીવનમાં મને મારા સૌથી વધુ મિત્રો બહુ મને કામ લાગ્યા છે. મારી જિંદગીમાં ઘણા એવા પરચા મળ્યા છે માતાજીના. મોગલમાં હું બહુ દિલથી માનું છું. એવા સપનાય નથી જોયા એવા મેં કલ્પના, મારા સપનામાં કલ્પના નથી કરી એવું એવું મને મારા જીવનમાં મળ્યું છે.
આ પ્રકારના શબ્દો આપના ગીતોમાં બહુ જોવા મળે છે કે જેદી મોઢા ફેરવે માનવી, એ સાથે જોઈએ તો મુક્તિનો ચાહક છો, આ પ્રકારના અનેક ગીતો. તો કોઈ એવું કંઈ ક્યારેય થયું છે તો આ પ્રકારના ગીત આપ એ દર્દ ક્યાંક દેખાય છે તો કોઈ ક્યારે એવું કંઈ થયું છે જીવન?
ઘણા બધા મારી જિંદગીમાં એવા કિસ્સા બનેલા છે કે જ્યારે એક સમય હતો ત્યારે આમ હાર્મોનિયમ વગાડવાની ના પાડતા કે ભાઈ મારો હાર્મોનિયમ ન વગાડતા તમે એમ. એક કિસ્સો છે, હું ગામનું નામ નહીં આપું ને કલાકારનું નામ નહીં આપું. ત્યાં આગળ પ્રોગ્રામમાં ગયો હું, એટલે એણે મને કીધું કે સાગરભાઈ તમે હાર્મોનિયમ લાવ્યા તમારું એમ? મેં કીધું ના, હું નથી લાવ્યો. તો તમારું હાર્મોનિયમ હું તમને હાર્મોનિયમ વગાડવા નહીં આપી શકું એમ, બગડી જાય એમ. તો મેં કીધું મને આવડે છે વગાડતા, મેં સ્વાભાવિક સરળ ભાવથી કીધું. તો કે ના, એ કે તમે હાર્મોનિયમની તમારી વ્યવસ્થા કરો. પછી મેં આયોજક જે હતા એને કીધું, મેં કીધું ભાઈ હાર્મોનિયમની, મેં એને આ વાત ન કરી, મેં કોઈ હાર્મોનિયમની તમારે વ્યવસ્થા હોય ગામમાં કોઈ પાસે હોય તો તમે વ્યવસ્થા કરો. તો કે કરી હાલો. પછી એ લોકોનો એટલો બધો વિષય નહોતો એટલે કે હાર્મોનિયમ વ્યવસ્થા નહોતી. પછી મને કે થયું હોય તો કયો. પછી મેં એમને વાત કરી. પછી મને કે કાંઈ વાંધો નહીં, હું એમને કહી દઉં છું વગાડવા દેશે. એટલે હાર્મોનિયમ મેં મને પછી વગાડવા દીધી અને મેં થોડી આમ બીતા બીતા વગાડી, એને ના પડી હતી એટલે. પછી એ વ્યક્તિના ગામમાં જ મારો પ્રોગ્રામ, જ્યારે મારું આમ થોડું થોડું આમ આ વ્યવસ્થિત નામ થયું એમ થોડું ઘણું, એટલે એ વ્યક્તિના ગામમાં જ પ્રોગ્રામ અને એ વ્યક્તિનો બેનરમાં નામે નહોતું. એટલે એ ભાઈ આવ્યા હતા અને પછી બે રાઉન્ડ મેં કર્યા, એક બીજા એક સાહિત્યકાર હતા એમનો રાઉન્ડ થયો. પછી મેં આયોજકને કીધું, મેં કહ્યું આ ભાઈ તમારા ગામના છે, ખૂબ સારા ગાયક છે, મેં કીધું તમે એનો એક રાઉન્ડ, મેં કીધું તમે એ એમને આપો એમ ગાવા માટે. તો એણે કીધું કે કાંઈ વાંધો નહીં કે તમે કહો છો એટલે એમને. તો પછી એ હાર્મોનિયમ તેથી લાવ્યા નહોતા ત્યાં પ્રોગ્રામમાં, ઘરે પડ્યું છે ને. તો મને પૂછ્યું એણે કે ભાઈ સાગરભાઈ તમારું હાર્મોનિયમ વગડે? મેં કીધું એમાં પૂછવાનું થોડું હોય, મેં કીધું વગાડવાનું જ હોય ને. મેં કીધું આ તો આ માતાજીની દયાથી બધું મળ્યું છે, સંગીત ઉતરશે ઉતર્યું છે એ માતાજીની દયાથી ઉતર્યું છે, એમાં કે ના થોડી પણ વગાડવાનું તો પૂછવાનું જ ન હોય, મેં કીધું. એટલે આવા તો ઘણા બધા કિસ્સા મારી લાઈફમાં બનેલા છે કે જ્યારે આ મારી પાસે ખુદનું વાહન નહોતું ત્યારે વાહનમાં બેસાડવાની ના પાડતા કે ભાઈ અમે તો આમાં ઘણીવાર પ્રોગ્રામ પતે એટલે કંઈક તમારી ગાડીમાં હતા કે જગ્યા નથી.
આવા ઘણા બધા કિસ્સા બનેલા છે. એટલે મારા ગીતોમાં લગભગ ઘણા બધા ગીતોમાં આ બધા આવા ઉલ્લેખ હોય છે એમ. સ્વાર્થની દુનિયા છે, સ્વાર્થની દુનિયામાં સ્વાર્થની સગાઈ છે. એટલે ઘણા બધા આમ તો મારી જિંદગીમાં નહીં, આમ તો દરેકના જીવનમાં જ્યારે તમારો દુબળો દી હોય, જ્યારે નબળો સમય હોય ત્યારે કોઈ તમારું હગું નથી થતું. બાકી જે દી તમારો સારો સમય હોય તે દી એના જ પાછા આવીને તમને મદદરૂપ થાય છે. પણ આપણે એની યાર એવું ન કરવું જોઈએ, કારણ કે તો એમાં આપણામાં ને એનામાં શું ફેર શું એમ. એણે કદાચ ભલે આપણી યાર જે કર્યું હોય, પણ આપણે મોટું મન રાખીને એને ભૂલી જવાનું. કોઈ દી આપણે અંદર કોઈ પ્રત્યે એવું નહીં રાખવાનું. મારો નિયમ છે જિંદગીમાં, બસ પ્રેમ કરવાનો બધાને.
આપે આ કિસ્સાની વાત કરી તો એવો કોઈ જીવનમાં એવો કયો સંઘર્ષમય આપ ગણો છો કે કદાચ આ પ્રકારનો સંઘર્ષ ક્યારેય કોઈને ના આપે ભગવાન?
સંઘર્ષો ઘણા બધા મારી જિંદગીમાં થયા છે, પણ મેં આ હાર્મોનિયમનો કિસ્સો તમને કીધો, એવું ખરેખર ન હોવું જોઈએ એમ. કોઈ નાનો કલાકાર હોય, કોઈ ઉગતો કલાકાર હોય, એની પાસે વ્યવસ્થા ન હોય, એની પાસે કાંઈ એવું ન હોય તો એને પ્રોત્સાહિત કરવા જોઈએ. એને એને મોટું મન રાખીને એને એને આપણે એવું ન કરવું જોઈએ એમ. એને પ્રોત્સાહિત કરવા જોઈએ, એને એક સ્ટેજ આપવું જોઈએ એને. મારું એવું માનવું છે.
અને એમાં પણ મોગલમાનું ગીત ગાયું છે, તો મોગલમા પ્રત્યે આટલી શ્રદ્ધા કેમ છે?
મોગલમાં જો કે મોગલ થકી મેં કીધું મારું અસ્તિત્વ છે. મોગલમાં અમારે પૂજાય છે, મારા કુળદેવી રવેચીમાં છે, મોગલમાં અમારે પૂજાય છે. અને મોગલમાં ઉપર શ્રદ્ધા એટલે છે કે મારે એક મારી જિંદગીમાં એક કિસ્સો બનેલો. હું આપણે માયાબેન દીકરા ભરતભાઈ, અમે બધા ગીરમાં ફરવા ગયા હતા.
ઓકે.
આ મોગલમાંનું તમે કીધું એટલે મને મારી જિંદગીમાં ઘણા એવા પરચા મળ્યા છે માતાજીના. મોગલમાં હું બહુ દિલથી માનું છું. ગીરમાં અમે બધા ફરવા ગયા હતા, એટલે ગીરમાંથી રાતે અમે રિટર્ન થયા બધા. આ ભરતભાઈને એ લોકો રોકાણા હતા. મારી સાથે મારા બનેવી છે કરણભાઈ, એ મારી સાથે હતા. એને સવારમાં નોકરી પહોંચવાનું હતું, કોર્ટમાં નોકરી કરે છે. તો મને કે આપણે અત્યારે જ નીકળી જવું પડશે. તો અમે રાત્રે નીકળ્યા, હું ગાડી ચલાવતો હતો અને બનેવી છે એ બેઠા હતા. તો બધા થાકી ગયેલા, રાત્રે ગીરમાં બધા ફર્યા બહુ. હવે થાકી ગયેલા એટલે ગાડી મેં કીધું લાવો હું ચલાવી લઉં. મારી સાથે જે મારી ગાડી હાંકે છે મારા મિત્ર, મેં એને થોડાક થાકી ગયા હતા. તમે વાંહે બેહો તો હું અત્યારે હાંકી લઉં. તો ગાડી હું ચલાવતો હતો એટલે મને નીંદર આવી ગઈ, કાંઈ મને ખ્યાલ નહીં. પછી ચલાલા પાસે રેલવે ફાટક આવે, ત્યાં આગળ અમે પહોંચ્યા. એટલે મને યાદ નહીં હું ક્યાંથી સૂઈ ગયેલો એમ. તો મને ઓચિંતાનો આમ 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 ગાડી લગભગ 80-90ની, મારી આંખ ખુલીને ત્યારે મને 80-90ની સ્પીડ હતી. મને આમ એવો ભાસ થયો, મને કોઈક જગાડ્યો. મને એવો આ સત્ય વાત કરું, ખોટું ન બોલાય કોઈ દી. મને એવો અંદરથી ભાસ થયો કે મને કોઈક આમ જગાડ્યો કે જાગ એમ. એટલે મેં જેવી સીધી મારી ઊંઘમાંથી આંખ ખુલી, હું હાંકતો હતો ગાડી, એવો સીધો રેલવે ફાટક પાસે બે અવડા નાના નાના જે ઓલા થાંભલા હોય ને લોખંડના અવડા, એ લગભગ 10 થી 12 ફૂટ છેટા હતા. અને મને એવો ભાસ થયો, મને કોઈક જગાડ્યો એવું મને આમ કે, એટલે મારેથી હે મોગલ એટલું બોલાઈ ગયું જોરથી.
આટલું બોલાઈ ગયું એટલે મારું સ્ટેરિંગ પછી આમ કઈ રીતના ફરી ગયું ને સીધો આમ હું ત્યાં તરી ગયો ટૂંકમાં.
વાહ.
એટલે એ મને કંઈ ખ્યાલ નથી કઈ રીતના થયું એમ. એવા ઘણા બધા કિસ્સા જિંદગીમાં બનેલા. એટલે મને એવો વિશ્વાસ છે કે મારી મોગલ મારી ભેગી જ હોય 24 કલાક. મને એટલો વિશ્વાસ છે, મારી માં મોગલની મારી ઉપર કૃપા છે, એટલે કોઈ દી વાળ માતાજી વાંકો ન થવા દે.
અને આજે તો આટલા સફળતાએ પહોંચ્યા છીએ અને સફળતાના શિખરે છીએ, અનેક લોકો એમાં નિશાની બન્યા હશે, કાળી રાત્રે સાથ આપ્યો હશે, મિત્રો હશે, તો ક્યાં એવા લોકો છે કે જેમને આજે તમે માનો છો કે એમના કારણે આજે તમે અહીં પહોંચ્યા છો?
મિત્રતા માટે તો એટલું જ કહીશું કે મિત્રતામાં કોઈ અમીરી કે કોઈ ગરીબીની વાત ન હોવી જોઈએ પહેલાં પ્રથમ. બીજી વાત એ કે તમારા હૈયાની વાત, તમારા મનની વાત તમે એકદમ દિલ ખોલીને તમે જેને કહી શકો એ મિત્ર. અને મિત્ર એને જ કહેવાય કે જે સામેવાળા મિત્રનું તકલીફ હોય એ આપમેળે સમજી જાય, એમાં કોઈ સ્વાર્થ ન હોવો જોઈએ. અને તમારા હૈયામાં મિત્ર માટે એક જ વાત હોવી જોઈએ કે હું આને કઈ રીતના ઉપયોગી થઈ શકું, આની કઈ રીતના મદદ કરી શકું, એ જ મિત્રતા. તમે દિલ ખોલીને જેને હૈયાની વાત જે બે જીજક કહી શકો ને તમારું તરત તમારું મન હળવું એસી મિનિટે થઈ જાય તમારું, એ જ મિત્ર.
ખૂબ સરસ વાત કરી મિત્રતાની.
જી.
સાગરભાઈ, કોઈ એવો કિસ્સો જે મિત્રતાનો જે કાયમ માટે હૃદયમાં ઘર કરી ગયો હોય, જે ક્યારેય ન ભૂલી શકાય જીવનમાં?
મને મારા જીવનમાં મારા મિત્રો બહુ કામ લાગ્યા છે બધાય. ઘણા બધા મિત્રો છે જે મારા એ સમયમાં મારી હારે હતા, આ સમયમાં મારી હારે છે અને કાયમી રહે છે. અત્યારે સમય પ્રમાણે તે મિત્રો ઘણા બધા છે અને હું દિલથી મારી મિત્રતા નિભાવું છું બધાય સાથે. પણ જે એ સમયમાં મારા જે મિત્રો જે મને ખરેખર આમ હું એક વાત કહું તો મારા જીવનમાં મને મારા સૌથી વધુ મિત્રો બહુ મને કામ લાગ્યા છે. એ પછી મારા આ કારકિર્દીના ક્ષેત્રમાં ગયો કે કોઈ પણ ક્ષેત્રમાં મને મારા મિત્રો ખૂબ ઉપયોગી થયા છે, ખૂબ મને બધાએ મદદ કરી છે, ખૂબ બધાએ મને સાથ આપ્યો છે. એટલે કાયમિક મારા હૈયામાં છે. બસ મિત્રતામાં તો એટલું જ કહી શકીશ.
પરિવાર વિશે હું કહેશું કે પરિવાર પણ ખૂબ પાછળ ટેકો બન્યો છે, કારણ કે આટલા આગળ આવ્યા પરિવારને પણ અનેક સંઘર્ષ કરવો પડ્યો હશે, આપનાથી દૂર રહેવું પડ્યું હશે, તો પરિવાર વિશે શું કહેશો?
જી જી. પરિવારનો મને પૂરેપૂરો 100% સપોર્ટ મળ્યો છે આ મારી કારકિર્દીમાં, કારણ કે આજે અહીંયા પ્રોગ્રામ હોય, કાલે આ જગ્યાએ હોય, પછી પરમ દિવસે બીજે હોય, તો મારા મમ્મી પપ્પાનો મને ખૂબ સપોર્ટ રહ્યો છે.
હમ હમ
અને ત્યારબાદ સપોર્ટ રહ્યો તો મારા પત્ની નૈના, એનો સપોર્ટ મને ખૂબ રહ્યો છે.
હમ હમ
કારણ કે મારા લગ્ન થયા, લગ્ન પછી આ મારું ગીત આવ્યું મોગલ આવશે ગીત, ત્યારથી મને ખૂબ સફળતા મળી.
હમ હમ હમ
ત્યારથી મારા પ્રોગ્રામે એટલા આવવા મળ્યા. 30 દિવસમાં લગભગ 18-20 દિવસ પ્રોગ્રામ હોય, 18-20 દિવસ, 22 સિઝનમાં તો 25-25 પ્રોગ્રામ હોય.
હમ
પણ મારા પત્નીનો પણ મને આ ક્ષેત્રમાં ખૂબ સપોર્ટ રહ્યો છે, ખૂબ સપોર્ટ કરે છે. કારણ કે અમારે તો કલાકારોને તો વધુ બહાર જ રહેવાનું હોય.
બિલકુલ.
તો હજી તમને મારા અત્યારે 30 વર્ષ થયા છે, તો હજી હું કોઈ મારા ફેમિલી સાથે, મારા વાઈફ સાથે હું આઉટ ઓફ સ્ટેટ ક્યાંય ફરવા જ નથી ગયો.
હમ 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 હમ
હજી આમને લગાતાર પ્રોગ્રામ જ કરું છું. અને એનો પણ સપોર્ટ એ રીતના કે તમે અત્યારે તમારી કારકિર્દી છે એમાં જ ધ્યાન આપો તમે એમ. મારા દીકરો છે 5 વર્ષનો, અત્યારે મારી એક દીકરી છે 1 વર્ષની, આયલ નામ છે.
ઓકે. હમ હમ હમ
તો ટૂંકમાં હું એમ કહું તો મારા આખા ફેમિલીનો મને ખૂબ ખૂબ અને ખૂબ આ ક્ષેત્રમાં મને સપોર્ટ રહ્યો છે.
સાગરભાઈ, પરિવારની વાત કરી અને તમે જે રીતે વાત કરી ભાઈઓ બહેનો, તો ભાઈઓ બહેનોમાં આમ તો ખૂબ પ્રેમ જોવા મળતો હોય છે. વીર ભગીનીનો જે પ્રેમ હોય છે એના તો આપણે અહીં છે અનેક ઇતિહાસ પણ છે. તો કેવો પ્રેમ રહ્યો છે પરિવારમાં, કેવો માહોલ હતો નાનપણથી આપ, કારણ કે બહેનો છે, ભાઈ છે, તો કેવો માહોલ હતો ભાઈઓ બહેનો?
ખૂબ ભાઈ બહેનોનો તો અમારા બેન અમારે ખૂબ પ્રેમ છે બહેનો. મારે 4 બેન છે, મારાથી મોટા મોટા બેન અનિતાબેન, ઈથી નાના હિરલબેન, ઈથી નાના ચકુબેન અને ઈથી નાના પૂજાબેન.
હમ હમ
બહેનોનો મને ખૂબ સપોર્ટ રહ્યો છે, મારા તમામ બહેનોનો. એમાંથી એક બેન છે મારા ચકુભાઈ, હું એને મા તરીકે કહું છું. બેન એ આમ તો માનું સ્વરૂપ જ છે આપણું, માની જેટલું આપણું ધ્યાન રાખે.
બિલકુલ. હમ હમ
એ એક્સપાયર થઈ ગયા છે અને મારા ઘરે એને બેસાડેલા છે ચકુભાઈ મને.
ઓકે.
હવે એનો સપોર્ટ હું તમને કહું તો હું જે કાંઈ છું એ ચકુભાઈ મને દયાથી છું.
હમ
અત્યારે એ આમ દેહરૂપી નથી મારી સાથે, પણ એનો આત્મા સદાય મારી ભેગો છે. 24 કલાક હું જાગતો હોઉં, સૂતો હોઉં, બેઠો હોઉં, ગાતો હોઉં, બોલતો હોઉં, દરેક પરિસ્થિતિએ 24 કલાક મારી ભેગા જ હોય છે.
હમ
ખૂબ સપોર્ટ રહ્યો છે અને એના આશીર્વાદ મારી પર ખૂબ છે.
હમ
અને મને ઘણીવાર સપનામાં આવેલા, ઘણીવાર કીધેલું, ઘણી બધી વાતો થયેલી.
હમ
એટલે એ ચકુઆઈમાંનો મારી ઉપર ખૂબ, મેં એમ કીધું 24 કલાક મારી ભેગા હોય છે. ખૂબ અને ખૂબ મારી આ કારકિર્દીમાં બહુ મોટો ફાળો છે મારી બેનનો, ચકુઆઈમાંનો. મને ખૂબ પ્રેમ કરે છે, ખૂબ લાડ લડાવે છે.
હમ
મારા દરેક સપના એણે પૂરા કર્યા છે અને મેં એવા સપનાય નથી જોયા, એવા મેં કલ્પના મારા સપનામાં કલ્પના નથી કરી એવું એવું મને મારા જીવનમાં મળ્યું છે.
હમ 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 હમ
એટલું સુખ, સમૃદ્ધિ, શાંતિ બધું ખૂબ મળેલું છે. એ ચકુઆઈમાં નો તો હું વાત કરું, એની મારી ઉપર ખૂબ કૃપા છે.
હમ બહેનોનો અને માતા પિતાનો સંઘર્ષ પણ જોયો છે. એ દિવસો આજે યાદ આવે ત્યારે કેવું થાય? કારણ કે આજે તો આટલે પહોંચી ગયા છીએ, પરંતુ એક દિવસ એવો હતો, તો એના વિશે શું કહેશો, માતા પિતાનો અને જે પરિવારનો સંઘર્ષ હતો?
હા હા હા, હું મારા પરિવારમાં સૌથી નાનો હું, 4 બેન ને પાંચમો હું.
હમ હમ હમ
તો મારા દરેક ચારે ચાર બહેનો છે એ સૌથી પહેલાં કંઈ પણ વસ્તુ પહેલાં મને પ્રાયોરિટીમાં રાખે કે ભૈલાને પહેલાં બધું મળવું જોઈએ.
હમ ઓકે. હમ હમ હમ
એ પછી એ પહેરવા ઓઢવાનું કપડાથી માંડી ખાવા પીવાનું બધું મારું બહુ ધ્યાન રાખતા.
હમ
એ લોકોએ ઓછું સુખ ભોગવ્યું છે બહેનોએ, પણ વધુ સુખ મને આપ્યું છે.
ઓકે.
હું કારણ કે 4 બેન ઉપર એક ભાઈ તો કેટલો લાડકવાયો હોય, મને ખૂબ લાડકવાયો રાખ્યો છે.
હમ હમ હમ
અને આજની તારીખે મારે જો કે એવું કહેવાય નહીં, પણ મારા બેન ત્રણે ત્રણ લગ્ન થઈ ગયા છે ત્રણેય બહેનોના.
હમ
એ Bhavnagar માં જ છે, મારેથી સાવ નજીક. ત્રણેય બહેનો 1-1 કિલોમીટરના ગાળે રહે છે.
હમ
તો મારા બેનનો ગમે ત્યારે ફોન આવે, ગમે એ કામ હોય તો હું 1 મિનિટમાં ત્યાં ગમે એ કામ હોય પડતું મૂકીને સીધું મારા બેન પાસે વયો જાઉં છું.
વાહ.
કારણ કે એ એણે મને રાખ્યો છે ને એ રીતના, એમાં કંઈ નવાઈ નથી, મારી ફરજ છે.
હમ હમ
એટલે મારી બહેનોએ મને ખૂબ લાડ લડાવ્યો છે, હજી લડાવે છે મને.
અને મારા માતા પિતાની વાત કરું તો ભૂંગરમાં મારા મમ્મી પપ્પા બેયનું ગામ ભૂંગર. એ કાંઈ નહોતા મારા ફાધર જ્યારે ખેતીવાડી કરતા ત્યારે. હું તમને એક સોનલમાંની વાત કરું. મારા ફાધર છે એ સોનલમાં જ્યારે હયાત હતા ત્યારે ત્યાં ગયા હતા અને માતાજી પાસે ગયા અને માતાજી સાથે સાંજે વાળું કર્યા, જેમાં જમીને પછી નીકળ્યા ત્યારે માતાજીને પગે લાગીને મારા પપ્પાએ એમ કીધું કે માતાજી, તમે તો જગદંબા છો, તમારા આશીર્વાદ મળી જાય તો મારે સરકારી નોકરી કરવાની ઈચ્છા છે.
ઓકે.
તો માતાજી કે હા બેટા, તો આગળ તો તમારે કે કૃપા થઈ જાય, આશીર્વાદ મળી જાય તો સરકારી નોકરી મળી જાય એમ. તો સોનલમાં એ વખતે હસતા હસતા એમ કીધું ખાલી કે ભાઈ આપણે ગઢવીને ગાયો ભેહો ચરાય એમ, નોકરી ન કરાય એમ. એટલે હસતા હસતા ખાલી એમ. તો મારા ફાધર કે કાંઈ વાંધો નહીં, પગે લાગી માતાજીને અને નીકળ્યા. એટલે છેલ્લે ખડકે નીકળતા નીકળતા સોનલમાં એ મારા બાપુજીને એમ કીધું કે જા બેટા, તારી જે અંદરની ઈચ્છા છે એ કે હું નહીં, અંબા પૂરી કરશે, એ પૂરી કરશે. હવે વિચાર કરો તમે કે જગદંબા ભેળિયાવાળી આ સોનબાઈમાં એ એમ આપણે એમ કહે ને કે સરપંચ હોય ખાલી તો એને આમ થોડુંક આમ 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 એની પાસે જવું હોય તો માણસને અદબ વાળીને જવું પડે. એ ક્યાંક હું થઈને ફરતા હોય તો આ તો સોનલમાં જગદંબા એ એમ કહે કે બેટા તારી ઈચ્છા હું નહીં, એ પૂરી કરશે એમ. એ પછી મારા પપ્પાને 3 ઓર્ડર સરકારી મળ્યા હતા. એક આપણે એસટી બસમાં સરકારી નોકરી હતી અને Bhavnagar ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં. એટલે પછી મારા પપ્પાએ બેંકમાં જવાનું નક્કી કર્યું. એટલે સોનલમાંનો પ્રતાપ કેવો, જ્યારે Bhavnagar આવવા માટે મારા પપ્પા નીકળ્યા હતા ભૂંગર ગામમાંથી, મૂળ વાત ઉપર આવું, ત્યારે કાંઈ નહોતું મારા પપ્પા પાસે, ખાલી બસ 2-4 વાસણ ને એવું કંઈક લઈને કોથળામાં લઈને નીકળ્યા હતા, રહેવા મકાને નહોતું. ત્યારે એ વખતે Bhavnagar માં આવ્યા હતા અને બહુ સંઘર્ષ મારા બા બાપુજીએ બહુ સંઘર્ષ કર્યો છે, બહુ એટલે બહુ. આ મને બધું એ બધું જ ફળ્યું છે. બાકી એટલી ઉંમરે તો આપણું શું એમ, પણ મા બાપના આશીર્વાદ, વડીલોના, કુળદેવી માના, જગદંબાઈઓના આશીર્વાદમાં, મોગલમાની, રવેચી માની, ચકુબાઈ માની, સોનબાઈ માની, આની દયાથી જ આ બધું મળ્યું છે મને. એટલે સંઘર્ષ તો બહુ મારા બાપુજીને બધાને પરિવારમાં ખૂબ રહ્યો છે. પણ એ રાજીપો છે કે બસ માતાજીએ હવે અત્યારે ખૂબ આમ લીલા લહેર કરાવી દીધી. માતાજીના સદાય બસ મારે માતાજી પાસે બીજું હું પણ એક લીલો રાખજે માં નેહડો અમારો, બસ એ મા પાસે પ્રાર્થના.
પિતા એવી કઈ વાત શીખવાડી છે કે જે આજે પણ દિલમાં ઉતારેલી છે ને જે કહી શકાય કે કાયમી સાથે ચાલી છે?
મારા બાપુજી, હું હાવ સત્ય વાત કહું તો મારા બાપુજી 2, 3 કે 4 દિવસ થાય એટલે એક જ વાત રિપીટ કરે કે બેટા કોઈની ઈર્ષા ન કરતો તારા જીવનમાં. મેં મારા ફોનમાં એ આવું બોલતા હોય ને ત્યારે હું મારા ફોનમાં ઓડિયો રેકોર્ડિંગ શરૂ કરી દઉં કે ભવિષ્યમાં હું આ સાંભળીશ ને કદાચ ભટકી ન જાવ એમ, પણ કદાચ ભટકી જાઉં તો મારા બાપુજીનું આ હું સાંભળી લઉં ખાલી એટલું વાક્ય. મારા ફોનમાં અત્યારે એ રેકોર્ડ છે. મારા ફાધર, મારા બાપુજી 2, 3 કે 4 દિવસ કે અઠવાડિયું જાય એટલે એક જ વાત કરે, બેટા કોઈની ઈર્ષા ન કરતો, કોઈની નિંદા ન કરતો, નીતિનું ખાજે, નીતિથી હાલજે, કોઈનું ખરાબ ન ઈચ્છતો તું, તારો જે ધ્યેય છે એ તું સીધો પકડી રાખજે, એટલે માતાજી તારી ઉપર કૃપા કરશે. તું કોઈની ઈર્ષા ન કરતો, કોઈને નિંદા તો કોઈને ન કરતો. બસ મારા બાપુજી એ જ કહે, નીતિથી હાલજે અને બસ તને માતાજી તારી ઉપર ખૂબ રાજી રહે, ખૂબ રાજી છે, બસ એટલું ધ્યાન રાખજે બસ.
પિતાને, માતાને અને પરિવારને ડેડિકેટ કરી શકો એવું કોઈ ગીત? કારણ કે આમ તો તમે અનેક ગીત ગાતા હશો, પરંતુ આજે એ જોતા હશે તો એમને કહેવા માગતા હોય એવા કોઈ શબ્દો?
એક મને ખૂબ ગમે જિજ્ઞેશભાઈ કવિરાજ, એણે ગીત માતા પિતા વિશેનું ખૂબ સારું ગાયું છે અને મને ખૂબ ગમે છે. મારા મા બાપુજી માટે આ એક ગીત ગાવા માગીશ. હે આજ પૂજાણા આજ પૂજાશે, પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે, ઓ ભાઈઓ બેની, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી, મા બાપથી મોટું આ દુનિયામાં કાંઈ નથી.
બિલકુલ. અત્યારે એ પણ જોતા હશે તો એમને કદાચ એવી વાત હોય જે આપણે સામે ન કહી શકતા હોય, પરંતુ એમને તમે કહેવા માગતા હોય કારણ કે એમનો આટલો સાથ રહ્યો છે, તો એવી કોઈ વાત છે?
બસ બીજું તો મા બાપ વિશે શું કહી ભાઈ, પણ હું દરેક જગદંબા મોગલમાં પાસે કે સોનબાઈમાં, ચકુવાઈમાં, રવેચીમાં, એની પાસે હું જ્યારે મા પાસે જાઉં ત્યારે બે હાથ જોડીને એક જ વસ્તુ માગું છું કે મારા માતા પિતાને 100 વર્ષના કરજો, એને કોઈ દી એનો વાળે વાંકો ન થવો જોઈએ, કોઈ દી કોઈ રોગદોષ બીમારી ન થવી જોઈએ એને. અને બસ એ જ માતાજી પાસે હું માગતો હોઉં છું. અને મને કદાચ આ જન્મ મળ્યો છે, કદાચ આવતો જન્મ જેટલા પણ જન્મ મળે એમાં મને મારા મા બાપ તો આજ મળવા જોઈએ.
વાહ.
બસ એ મારી એવી ઈચ્છા છે, હું દિલથી હૃદયથી.
માતા સાથે કેવું ટ્યુનિંગ હતું બાળપણથી લઈને અત્યાર સુધી? કારણ કે જ્યારે ભણવા ગયા છો ત્યારે એને પાછું કરિયર પસંદ કર્યું ત્યારે એમનો પણ ખૂબ સાથ રહ્યો હશે, તો એમની સાથે કેવો નાતો રહ્યો છે?
માની તો હવે આપણે શું, મા તો મા છે. મારા મમ્મીની એવી ઈચ્છા હતી કે કોઈ સરકારી નોકરી કરે એમ, પહેલેથી એવી ઈચ્છા હતી. તો હું આ ક્ષેત્રમાં હતો એટલે મેં કીધું મમ્મી તમારી ઈચ્છા બરોબર છે, પણ મને બહુ ભણવામાં એટલો બધો હોશિયાર નહોતો હું. એટલે આ એમ હોશિયાર, હું એકવાર ગમે વાંચું એટલે મને તરત યાદ રહી જાય એક જ વાર એમ. પણ મારી પહેલેથી રુચિ આમાં હતી સંગીત ક્ષેત્રે. પણ અત્યારે મારા મમ્મી મને આ ક્ષેત્રે જોવે છે, આ જેટલી કૃપા ઉતરી છે માતાજીની, તો મારા મમ્મી ખૂબ રાજી મારી ઉપર કે બેટા મેં તો નોકરીનું વિચાર્યું હતું, પણ તું આ આટલું નામ કમાયું છે તો હું બહુ રાજી છું એમ. અને બસ મારા મમ્મી મારા બહુ ટ્યુનિંગ સારું છે. મારો પ્રોગ્રામ હોય હજી આજની તારીખે તો હું ઘરે જ્યાં લગી ન આવું ને ત્યાં લગી મારા મમ્મી જાગતા હોય. હું પ્રોગ્રામમાંથી આવી જાઉં એટલે પછી સૂઈ જાય. હા, પછી બારગામ પ્રોગ્રામ 2-4 દી 5 દી જવાનું થયું હોય તો વાતચીત થઈ જાય પ્રોગ્રામ પતે એટલે કે મમ્મી હું હોટલે પહોંચી ગયો છું, તમે કાંઈ ચિંતા ન કરતા. પણ મારા મમ્મી મને ખૂબ પ્રેમ કરે છે. મા તો મા છે, આપણે બીજું તો હું શું આપી શકીએ એને. પણ બસ મારા મમ્મી એમ કહે કે બેટા બસ તું તારી નીતિથી હાલ છે બસ.